ધાનેરા માર્કેટયાર્ડ ખાતે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની અધ્યક્ષતામાં એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. બનાસકાંઠા ધાનેરામાં માર્કેટયાર્ડ ખાતે ધાનેરા વિધાનસભા વિસ્તારનું એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી વંદે માતરમ ગાન તેમજ ધાનેરા તાલુકાના બે જવાનો પ્રભુજી વસનાજી રાજપૂત પોલીસ તથા જાલમસિંહ ભેરવસિંહ દેવડા આર્મી જવાનના માનમાં બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. Iqbal Memon, the news of
સભાની એક જ સાથે આવે તો કેટલા રૂપિયાનો ફાયદો થાય, એ રૂપિયા આ વિકાસના કાર્ય માટે, આ દેશના વિકાસ માટે જાય તો સો ટકા આ સપનું વિકસિત ભારતનું પૂર્ણ થાય.
વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિકોની આ બેઠકમાં ઉપસ્થિત પ્રદેશમાંથી આપણી વચ્ચે પધારે આદરણીય રાજ્યસભાના સભ્યશ્રી, પ્રદેશ પક્ષી મોરચાના અધ્યક્ષશ્રી, આપણા આગેવાન આદરણીય મયંકભાઈ નાયક સાહેબ, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી માન્ય
નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમનું મૂળ મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. અને એના કારણે આ દેશની અંદર ઇલેક્શનોમાં જે દર વર્ષે ચૂંટણી હોય છે એના કારણે સમ આર્થિક રીતે, સામાજિક રીતે સમયની બચાવવા માટે અને દેશ વિકાસમાં બે હજાર સુડતાલીસમાં દિવ્ય ભારતનું સ્વપ્ન આઝાદીના સો વર્ષ પછી માન્ય પ્રધાનમંત્રી જોયું છે. એમાં વન નેશન વન ઇલેક્શનના માધ્યમથી દેશ એક થાય, નેક થાય અને જે જનાદેશ મળે એના આધારે દેશ અને રાજ્યો વિકાસ કરે એના માટેનો માન્ય પ્રધાનમંત્રીનો પ્રયાસ હતો. અને એના માટે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ આદરણીય રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં એક કમિટી બનાવી આખા દેશમાં આ પ્રકારની વાત દેશની પ્રજા સમક્ષ મૂકી અને એનો રિપોર્ટના આધારે હવે લોકો વચ્ચે અમે જઈને લોકોનો જનમત બનાવવાનો, લોકોનો વિચાર જાણવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ કે માન્ય પ્રધાનમંત્રીએ જે નિર્ણય લેવાના છે એ પ્રજાલક્ષી છે અને પ્રજાના હિતમાં છે. આ વાત લોકો વચ્ચે અમે સમજાવવા માટે આવી રહ્યા છીએ.
મયંકભાઈ, છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ.